બનાસકાંઠાના અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓને પાર્કિંગની સમસ્યા ન સર્જાય તે માટે ખાસ પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. યાત્રિકોના વાહનો સુચારુ રૂપે અને નિઃશુલ્ક પાર્કિંગની સુવિધા મળી રહે તે માટે જિલ્લા કલેક્ટર અને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વાહનો માટે ઓનલાઈન પાર્કિંગ સુવિધા શરૂ કરી છે. સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ આ વ્યવસ્થા વાહન ચાલક પોતાના મોબાઈલમાં ગૂગલ પ્લે સ્ટોરમાં show my parking application download કરી અને નિઃશુલ્ક પાર્કિંગ માટે બુક કરી શકશે. અંબાજીમાં 35 વિવિધ પાર્કિંગ પ્લોટ ફાળવવામાં આવ્યા છે.
શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના સહયોગથી દાંતા રોડ અને હડાદ રોડ ઉપર 35 જેટલા પાર્કિંગ પ્લોટ આઈડેન્ટિફાઈ કર્યા છે અને આ પાર્કિંગ પ્લોટમાં પીવાનું પાણી, ટોયલેટ્સ વગેરે વ્યવસ્થાઓ છે. અને આ પાર્કિંગ પ્લોટમાં સો my parking નામની એપ દ્વારા એમાં એડવાન્સ પાર્કિંગ બુકિંગ પણ કરાવી શકાશે અને વોક ઇન પાર્કિંગ, વોક in જ્યારે બુકિંગ કર્યા વગર આવશે તો પણ એને વાહનને એનું નંબર સ્કેન કરી અને એ એજન્સી દ્વારા એને મોબાઈલ ઓનલાઈન એને પાસ આપ ટોકન ઇસ્યુ કરવામાં આવશે.